જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પંખીડા ઓ પંખીડા, પંખીડા ઓ પંખીડા, પંખીડા તું ઉડી જાજે ગોકુલ ગામ રે, કાનુડાને જઈને કે જે રાસ રમવા આવે. મારા કાનની ગોપીને કે જો વેલી આવે રે, મારા કાનાને માટે રે રૂડા જબલા લાવે રે. ઝટ આવો, જલ્દી આવો, સરસ લાવો રે, કાનુડાને જઈને કે જો રાસ રમવા આવે. પંખીડા ઓ પંખીડા, પંખીડા તું ઉડી જાજે વ્રજ ધામે રે, ગિરિરાજને જઈને કે જે મારે ઘેર પધારે રે. ગામે ગામના ગોવાળ તમે વેલા આવો રે, મારા શ્રીજીને માટે રે રૂડા દૂધડા લાવો રે. દૂધ લાવો, દહીં લાવો, માખણ લાવો રે, શ્રી ગિરિરાજને જઈને કે જો મારે ઘેર પધારે રે. પંખીડા ઓ પંખીડા, પંખીડા ઓ પંખીડા, પંખીડા તું ઉડી જાજે મથુરા ગામે રે, યમુનાજીને જઈને કેજો મારે ઘેર પધારે રે. ગામે ગામના વૈષ્ણવ તમે વેલા આવો રે, મારા મરણીજીને માટે રૂડા દૂધડા લાવો રે. પાન કરાવું, સ્નાન કરાવું, ધ્યાન ધરાવું રે, શ્રી યમુનાજીને કેજો મારે ઘેર પધારે રે. પંખીડા ઓ પંખીડા, પંખીડા તું ઉડી જજે વૃંદાવન ધામ રે, કાનુડાને જઈને કેજો મને રાસ રમાડે રે. વને વનના વનમાળી તમે વેલા આવો રે, મારા કાનાને માટે રે રૂડા ફૂલમાળા લાવો રે. ફૂલ ધરાવું, તુલસી ધરાવું, મેવો ધરાવું રે, કાનુડાને જઈને કેજો મને રાસ રમાડે રે. પંખીડા ઓ પંખીડા, પંખીડા તું ઉડી જાજે ચંપારણ ધામ રે, મહાપ્રભુજીને જઈને કેજો સેવક બનાવે રે. ગામે ગામના વૈષ્ણવ તમે વેલા આવો રે. શ્રી મહાપ્રભુજીની કાજે રૂડી જાવી જારી ભરાવો રે. માળા દેજો, કંઠી દેજો, મંત્ર દેજો રે. શ્રી મહાપ્રભુજીને જઈને કેજો સેવક બનાવે રે. પંખીડા ઓ પંખીડા, પંખીડા ઓ પંખીડા, પંખીડા તું ઉડી જાજે સર્વ વ્રજ ધામ રે. વાલા વૈષ્ણવની વિનંતી સર્વે સ્વીકારજો, પુષ્ટિ રસની દાસીની વિનંતી સ્વીકારજો. પંખીડા ઓ પંખીડા, ઠાકોરજીના ચરણોમાં મારા દંડવત કેજો રે. ઠાકોરજીના ચરણોમાં મારા દંડવત કેજો રે. પંખીડા ઓ પંખીડા. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ.